સુરતના વરાછા વિસ્તારમાં પચીસ વર્ષીય યુવતીની હત્યા સગાઈ કરનાર યુવકે જ કરી નાખતા ચકચાર મચી જવા પામી હતી. હત્યા બાદ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી આવી આરોપીની શોધખોળ હાથ ધરી છે. સુરતમાં હત્યાની ઘટના સામે આવી છે. વરાછા વિસ્તારમાં આવેલ હરિધામ સોસાયટીમાં પચીસ વર્ષીય યુવતીની હત્યા કરવામાં આવી છે. ગળાના ભાગે ચપ્પુ મારીને કરપીણ હત્યા કરવામાં આવી છે. આ હત્યા જેની સાથે સગાઈ થઈ તેણે જ કરી હોવાનું જાણવા મળ્યું છે. બીજા સાથે અફેર હોવાની શંકામાં કરવામાં આવી હત્યા તેવું કહેવાઈ રહ્યું છે. હત્યારો હત્યા કરીને ફરાર થયો હતો. હત્યારો ફરાર થતો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. ઘટનાની જાણ થતાં વરાછા પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. હાલ વરાછા પોલીસ દ્વારા હત્યારાને શોધવાની તજવીજ હાથ ધરી છે.
વરાછા પોસ્ટે વિસ્તારના હરિધામ સોસાયટીના બી સિક્સટી મકાનમાં એક ખૂનનો ગુનો બનેલ છે, જે ખૂનના ગુનામાં હકીકત એવી સાંપડેલ છે કે આ કામે મરણ જનાર વર્ષાબેન અને તેને મારનાર તેના પ્રેમી, જેઓની સગાઈ થઈ ગયેલ હોય, જે સંદીપ પાગી જેઓનું નામ છે, તેઓ વચ્ચે કોઈ બાબતનો અણબનાવ થતાં આ સંદીપ પાગી વર્ષાબેનને તેઓના ઘરમાં તેઓનું તીક્ષ્ણ હથિયાર વડે મોત નિપજાવી અને અત્યારે ફરાર થઈ ગયેલ છે. હાલ આ ગુનાની ફરિયાદ દાખલ કરી આગળની તપાસ વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગોજિયા સાહેબ નાઓ કરી રહેલ છે.